હર હર મહાદેવ મિત્ર, જય dwarka dhish. તો જાદવ વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ખાસ આજે છે ને તમને અમારા માતાજીના દેવલી છે ને વાયુની અંદર દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો, બરોબર. આગળ જે અમારા સુરાપુરા દાદાના દર્શન જે વ્લોગની અંદર કરાવ્યા તેમ આજે પણ તમને ખોડિયારમાંના દર્શન કરાવીશ, તો કન્ટિન્યુ વ્લોગની અંદર રહેજો. ચાલો આગળ મળીએ છીએ. હર હર મહાદેવ. તો ચાલો જો અંદર વાયુની અંદર આપણે જઈએ છીએ ખાસ, બરોબર, કે દર્શન કરવા માટે, ખોડિયારમાંના દર્શન કરવા માટે આપણે વાયુની અંદર જઈએ છીએ મિત્રો. જો આપણે પહોંચી ગયા છીએ અંદર વાયુની અંદર દર્શન કરવા માટે, જે અમારા ખોડિયારમાં મિત્ર જે જાદવ પરિવારના બેઠા છે ને તે જુઓ, આ જોઈ લેજો, અમારા માતાજીના દર્શન કરી લેજો બધા મિત્રો. જે સારણ જગદંબા ખોડિયારના દર્શન કરી લો મિત્રો બધા. આ મિત્રો વાયુ છે, બરોબર, કે આ વાયુની અંદર મિત્રો જો અમારા માતાજી બેઠા છે ખાસ, બરોબર. હવે અંદર મિત્રો બધું ઓલું છે, અંદર તો જવાય એવું નથી, પણ વાયુ છે અહીંયા ફૂલ જુઓ જોરદાર, કે કાંઈ ઘટે નહીં એવું. જો આ માતાજીના દર્શન છે. સામે પછી એક હનુમાનજી મહારાજનું મંદિર છે, ઉપર મેરડીમાનું મંદિર પણ છે. પણ અમારા જગદંબા ખોડિયારમાં જે વાયુની અંદર બેઠા છે, બિરાજમાન છે. જુઓ, જય ખોડિયારમાં. સાતે બહેનો અહીંયા બેઠા છે મિત્રો, કે સાતે બહેનો અહીંયા બેઠા છે મિત્રો. તો આપણે પણ એક દર્શન કરી લઈએ ખોડિયારમાંના, કે આપણે પણ દર્શન કરી લઈએ ખોડિયારમાંના મિત્ર ખાસ. તો ખાસ મિત્રો ખોડિયારમાંના દર્શન કરવાનું ન ભૂલતા બધાય ભાવિન ભક્તો. અમારા જાદવ કુળની અંદર જે મિત્ર વાયુની અંદર જે ખોડિયારમાં બેઠા છે દેવલીની વાયુની અંદર, બરોબર. અમને તો નહોતી ખબર, હજી ગઢિયા પણ દર્શન કરવા નથી આવ્યા, બરોબર. અમે પહેલી વાર આવ્યા છીએ દર્શન કરવા માટે, પણ અમારા માતાજીને અમે હજુ સુધીમાં ક્યારેય દર્શન નહોતા કર્યા, પહેલી વાર દર્શન કરવા માટે આવ્યા છીએ. તો તમામ અમારા જાદવ કુળ દર્શન કરી લેજો, તેમજ ભાવિન ભક્તો પણ દર્શન કરી લેજો, બરોબર, અમારા ખોડિયારમાંના જગદંબાના, સારણ જગદંબાના. તો ચાલો મિત્રો હવે આપણે બહાર નીકળીએ ધીમે ધીમે, કે ધીમે ધીમે બહાર નીકળીએ. ચાલો મજા આવે, બહારનું વાતાવરણ પણ લઈએ. સામું છે હનુમાનજી મહારાજનું મંદિર છે, જુઓ. ચાલો પણ ત્યાં પણ જઈએ છીએ. જુઓ આ ફરતો નજારો જુઓ મિત્રો, આ ખોડિયારમાંની ધજાની એવું અહીંયા છે કે ફરતો નજારો જુઓ તમે. આ ખોડિયારમાંની ધજા છે, સામે મેરડીમાનું મંદિર છે. આ બાજુ ગાયુંને મિત્રો જો છે ને એના અવેડા પાણી પીવા માટે. તો ચાલો હનુમાનજી મહારાજ મિત્રો, જો હનુમાનજી મહારાજ છે, સકમકિયા હનુમાનજી મહારાજ કહેવાય છે, કે જે સકમકિયા હનુમાન કહેવાય છે, જુઓ, બરોબર. એના પણ દર્શન હું તમને કરાવું ખાસ. ચાલો કન્ટિન્યુ રહેજો એમના બ્લોગમાં, મજા આવશે.
જો મિત્ર, આજે છે ચકમકી હનુમાનજી મહારાજનું મંદિર. ચાલો કન્ટિન્યુ રહો વ્લોગમાં, દર્શન કરાવું હનુમાનજી મહારાજના. ચાલો જુઓ ગેટનો અંદર જતા છે કે આપણે.
પ્રસાદ લઈ લીધા. હા, આમાં બે સુધી હાથ રાખ.
તો ફાઇનલી મિત્રો તમને દર્શન કરાવી દીધા હનુમાનજી મહારાજના. જો આ બાજુ મિત્રો બધો બેસવા માટે ભાવિન ભક્તોને જગ્યા છે, બરોબર. કર્યો તો બને અમને.
નથી ઉપાડતા. ઓલા હોય ને અત્યારે.
ચાલો આપણે ઠંડુ પાણી પી લઈએ મસ્ત એવું. તો બધા મિત્રો દર્શન ખાસ કરજો.
ભાઈ કે ગામ છે?
આ કાંઠો બધો
આ પીપલા, આ દેવલી, આ નેર અને આમ દેવલી, આમ પીપલા. તમારું ગામ?
મારું ગામ લીલવણ.
લીલું.
અમારા માતાજી બેઠા છે વાયુમાં.
એમ છે.
પણ હજી અમને કન્ફર્મ નથી એમ, એવું છે, પાક્કું નથી એમ કે ખોડિયારમાં અમારે અહીંયા જ બેઠા છે, ક્યાં બેઠા એમ. બે ત્રણ જગ્યાએ વાવમાં એવું છે અહીંયા.
આગળ જતા પીપલા રોડ માથે વાય આવે છે.
ઈ ને ઈ તો ચકમકિયા
એ તો ચકમકિયા ખોડિયાર છે ને,
હા, ચકમકિયા ખોડી
ખોડિયારમાં છે.
ખોડિયાર જોયું
હા, એ તો અહીંયા નીચે છે જ તે એમ તો.
મેરડીમાં સ્થાપના છે એવું બધું કીધું તમે. કીધું આપણે ગામના કોઈ હોય.
આ બાજુ છે ને એ મેરડીમાં છે.
હા, એ સામે બેઠા એ મેરડીમાં છે ને.
હા એમ છે.
પછી ખેતરપાળ દાદા, ખેતરપાળ દાદા કેમ ખેતરલી દાદા
હે એ પાછા આપણને આખી જ્ઞાન મને એ તો મહારાજને પૂછો ને તો ખબર પડે બધી.
એ કે વાયુની વાયુમાં જ બેઠા એવું છે.
મહારાજ ક્યાં અંદર છે ને, અંદર પૂંજારી છે એમને.
મહારાજ અંદર છે.
આ શનિવાર છે એટલે પૂજા કરાવતા હોય ને.
ના ના પૂંજા નો પરસેદી
એમ પૂજા ના કરાવતા પણ એમને પરિસાદી મળેલા શનિવારે.
હાલો હાલો, એની પાસે જઈ માહિતી લેવા. હાલો, મારે વી આવો ને અહીંયા હું. હા ભાઈ, દાદા એમ આવું ને હમણાં. ચાલો લઈ લઈ.
આ રસ્તો પીપલ લાગે
આ રસ્તો પીપર
હા, પીપલા.
હા, એ પીપરલા નીકળે આ રસ્તો.
ઓલા મઢી પાસેથી
હા, મટી
પાકું મેં કીધું મઢી પા હું નીકળ્યો હતો તે દિવસે.
દેવલીની વાયુમાં બેઠા એવું કીધું છે.
ફોન નતો પડતા ને લાવો.
ફોન ઉપાડતા નથી, એ કારખાનામાં છે.
દેવલી વાય ક્યાં છે? દેવલી કાં?
અમારા ભુવાજી એમ કે ધૂણીને દેવલીની વાયુમાં બેઠા એમ, પણ આ દેવલીની વાયુ ના કહેવાય હે?
નહીં નહીં, આ ન્યારું સરહદ છે.
એટલે આ ન્યારાનો ઓલો કાંઠો છે ને એ સકમક્યો, અને આ છે એ પીપલ્લામાં, આ એ દેવલી કાંઠો.
આ દેવલી, આ ન્યારા પણ કાઢો દેવલી, આ પીપલ્લા.
હા ભાઈ, એટલે કહું ત્યારે મને એક માજી
આ
એ કાલે મેં શું કીધું ખબર, એ હાવ અવાવરું જગ્યા છે, અહીંયા કોઈ માણસો નથી જતું.
મળ્યા ને,
અહીંયા તો માણસો કેટલું બધું આવે.
હા, અહીંયા દર શનિવારે તમારે રાતે 12 વાગ્યા સુધી.
તો એ તો હનુમાન, મેં કીધું હનુમાનદાનું મંદિર છે એમ નહોતું કીધું.
હા, આ ચકમકી હનુમાન દાદા પીપલ્લાનું છે, આ લખેલું જ છે પીપલ.
હા, આ પીપલ્લા, આ પીપલ્લા ને રહી ગયો.
હા, એમ સામું પીપલ્લા જ છે.
એ તો મેં કીધું હનુમાન ના બાપે તમે મળીએ નીકળે રસ્તો એમ.
હા, પીપલ્લા રસ્તો નીકળે. અને આ લે, આ નવી દેવલી
અહીંથી પાછો થોડોક આમ હાલો ને એટલે બે ત્રણ ખેતર એ પછી પછી દેવલીને હદ આમ ઓલા નાળા સુધી છે.
એ તો ઠેઠ સામે સુધી છે.
હા, એમ તો જોયું પણ હવે વાયુ નથી જોયું, માતાજી ક્યાં બેઠા ને એ નથી ખબર
વાય છે.
નહીં ન્યા ક્યાંય વાય લગભગ નથી ધ્યાનમાં.
હજી. હે, એટલે જ કહું એમ.
પછી તમે અમુક જૂના માણસ આવે ને એને
તમે જ્ઞાતિ
જાદવ.
પૂછો ને તો ખબર પડે.
કોળી થઈ ને?
હા, એટલે તમને પૂછ્યું બીજી ક્યાંય વાય ખરી આમાં?
નહીં નહીં, પણ ત્યાં શકમાં ક્યાં છે?
એટલે આમાં
ખોડિયારમાં છે.
એ તો અમે જોઈ, કારણ કે એ તો આપણે રોડ ઉપર હાલી લીધી તો હવે રોડ ઉપર જ છે.
એ તો અમે જોયું ને, આ તો જોયું.
હાલો ને.
હા, એ તો રોડ ઉપર છે.
હા એ રોડ ઉપર છે.
હા ભાઈ, એમ કે અવાવરું થઈ ગયા છે.
એ પાછી દેવલી નદીમાં વાય છે
હા, એ
એ વાય
કઈ
સકમકી દેવલી નદીમાં.
ના, એ દેવલીની જ આવી જાય. પછી આ ન્યારું છે ને એ સીમાડો છે.
એ
ન્યારા નામ પીપલા ને આમ એ વાય પછી જે ઓલી વાય છે ને ચકમક્યા એ દેવલીમાં આવી જાય છે. આ કે હા, રોડ ઉપર.
એ તો રોડ ઉપર આવી કયો કે તમે ઈ તો, હા, એ તો ત્યાં તો સાધુ સંતમાં રે ઈ.
હા એની ઉપર માતાજીનું પાછું મંદિર બનાવેલું છે ખોડિયારમાંનું.
હા, એ
ફોન ઉપાડતા નથી અત્યારે.
અંદર વાયુમાં બેઠા એમ કીધું અમારે તો.
આવી ગયા, મારા ઘરે શિવરાવા જવાનું છે.
ત્યાં પછી વાય છે ને, એ વાય બંધ કરી દીધેલ છે, એની ઉપર ખોડિયારમાંનું મંદિર છે.
એની ઉપર ખોડિયારમાંનું મંદિર બનાવેલું છે.
અને એ પછી વાયનો ઇતિહાસ છે, અમારા ગાંડા પિંડે બનાવેલ છે, અમારા ભાઈઓ જ બનાવેલ છે.
એ ગાંડા ગાંડા પંજાઈ બનાવેલ છે. એ જો આવો સૌ હો, લાસો કપાલો.
એને કાંઈ સંતાન નહોતું ગાંડા પિંડ્યાને, એની બનાવ્યું હતું એના.
તો એ જ તે ભાઈ, એ જ તે આપણે આ રીતનો જ ઇતિહાસ છે.
હા, હે
અને એના વારસામાં આ ભાઈને હા હરાવેલા છે, આના હા હરાવેલા પિંડાના વારસા બારિયા, આ ભાઈને હા
એમાં હા, એ એમ અમારા હારા બારી
તો જાદવ બારિયા એક જ થાય ને?
નહીં, એમ બ્રાહ્મણ
હે,
એ અમે પાછા પાલીવાળ બ્રહ્મ છે.
પાછા બ્રાહ્મણ.
અચ્છા ઠીક, બરાબર, ઠીક, હા હા સમજાઈ ગયું.
અમે અમારી આમ અટક ગણીએ તો અમારી દવે આવે.
દવે ગણે
દવે દવે, હા હા સમજાઈ ગયું.
બારીયા મળી અમુક દવે કરાવી.
હા
એટલે એ જ કહીએ, મને કન્ફર્મ નથી થતું અમારા માટે. અમે આ બીજી, હું બીજી વખત આવી ગયો, મારા ભાઈ તો પહેલી વાર આવ્યા, મોટા છે.
હા
આવો આવો,
હા,
ટાટાથી આવો તો જોઈએ ને.
લો
શું છે ચાલ, હવે એ તો જવું છે હવે.
ભાગવું
હા, ઘડીક શિવરાવા આવ્યો છો, ડુંગળી ના ખાવા.
વિસાભાઈ
ઓલો અશોક આર કે ઘડીક આવો.
મેન તો ભૂલાઈ ગયો મારે.
ભલે ભલે.
હું.